સદગુરુ નીતિન સાહેબ કહી રહ્યા છે કે આજનો ટોપિક છે તત્વદર્શી સંત, બ્રહ્મજ્ઞાની, આત્મજ્ઞાની અને પરમ આત્મજ્ઞાની. આ ચાર પ્રકારના જ્ઞાની તમને આખા બ્રહ્માંડમાં મળશે. આજે આપણે એના જ્ઞાન વિશે જાણકારી લઈશું. આજે પૂરેપૂરી જાણકારી લઈશું, જેથી તમને કોઈ ભ્રમિત ન કરી શકે અને જાણી શકો કે હું જે સંતની સામે બેઠો છું એનું જ્ઞાન કેટલું છે. તો સૌથી પહેલાં તત્વજ્ઞાની વિશે જાણીશું. તત્વજ્ઞાની વાસ્તવમાં જે પોતે પણ તત્વોનું જ્ઞાન ખૂબ સારી રીતે જાણતા હોય અને પોતાના શિષ્યોને પણ તત્વજ્ઞાન કરાવતા હોય એને તત્વજ્ઞાની કહેવાય છે. જેમ તમે પાંચ તત્વોથી બનેલા છો એમ ગુરુ પણ પાંચ તત્વોથી બનેલા છે. તે એ તત્વોને જાણે છે અને કયા કયા તત્વોથી તમે અને તે બન્યા છે એ તે જાણે છે. જેમ કે તમને ખબર છે કે આપણા શરીરમાં હાડકાં, સાંભળી, વાળ, દાંત અને નખ ધરતી તત્વથી બન્યા છે અને પાણી તત્વથી આપણું લોહી, પરસેવો, થૂક, પેશાબ અને વીર્ય બન્યા છે અને અગ્નિથી આપણા શરીરની ગરમી એટલે કે તાપમાન બન્યું છે. વાયુથી આપણો શ્વાસ બન્યો છે, જે આપણે દર 4 સેકન્ડમાં લઈએ છીએ, અને જે આકાશ તત્વ છે તેનાથી આપણું મન બન્યું છે. મન પણ આકાશની જેમ જ નિરાકાર છે. તો ભક્તો, આ છે તત્વજ્ઞાની. તત્વજ્ઞાની માત્ર તત્વનો જ લખાવ કરાવી શકે છે, આનાથી વધારે કંઈ નહીં કરી શકે. અને તમારી પાસે તત્વોની પૂજા કરાવશે અને કહેશે ગુરુની પૂજા કરવી જોઈએ, ગુરુની આરતી કરાવી દેશે અને એવી જ રીતે શ્વાસોનો જાપ કરાવી દેશે. શ્વાસ પણ એક તત્વ છે અને તે તત્વ પર ધ્યાન લગાવી દેવાનું કહે છે. તત્વજ્ઞાનીઓ પાસે શ્વાસ સિવાય કોઈ વિધિ હોતી નથી. 90% લોકો તત્વજ્ઞાનીઓ તો શ્વાસો પર જ નામ જપાવે છે. જેમ કે શ્વાસ લીધો તો ઓમ, શ્વાસ છોડ્યો તો સોમ. અને હવે એમાં એક વધારે નામ જોડી દીધું છે સત્ય કબીર, ઓહમ સોહમ સત્ય કબીર.
શ્વાસ લીધો તો ઓમ, છોડ્યો તો સોહમ સત્ય કબીર. આ રીતે તેઓ વિચારે છે કે આમ નામ જપીને મુક્ત થઈ જશે, પરંતુ એવું ક્યારેય નહીં થાય. તેઓ પોતાને એક તત્વ સમજે છે અને પરમાત્માને પણ તત્વ સમજે છે કે પરમાત્મા પણ કોઈ શરીર છે, પરમાત્માને પણ બે હાથ અને બે પગ છે અને આવા જ કોઈ પરમાત્મા આપણને બચાવવા આવશે. તો ભક્તો, હવે બ્રહ્મજ્ઞાની શું હોય છે? જેમ કે નામથી જ ખબર પડે છે કે બ્રહ્મને જ કબીર સાહેબે ભરમ કહ્યો છે. બ્રહ્મ ભરમ, આત્માની ભ્રમિત અવસ્થાને જ બ્રહ્મ કહે છે, એને જ શૂન્ય કહે છે. એટલે શૂન્યના જ્ઞાની હોય છે, શૂન્ય સમાધિ લગાવી દે છે. તો આ સંત કોણ હોય છે? એમને તત્વની પણ ખબર હોય છે અને એ તત્વથી અલગ બ્રહ્મને જ પરમાત્મા ઘોષિત કરી દે છે. તત્વમાં તમે જોશો કે અલગ અલગ શરીર એકબીજાને અલગ અલગ સમજે છે. તમે અને તમારા ગુરુભાઈઓને પોતાનાથી અલગ સમજશો અને એ લોકો તમને અલગ સમજશે. પણ બ્રહ્મની સ્થિતિ શું છે? કેમ કે બધા જ તત્વ બ્રહ્મથી જ પેદા થયા છે. જેમ કે અગાઉ સમજાવ્યું હતું કે એક મેંદામાંથી જ કેટલાય પકવાન બને છે. ગ્રાહક જુદું જુદી વસ્તુ માગે, જેમ કે સમોસા આપો ને મરસી આપો, પરંતુ એ બધું મેંદો જ છે. બસ એણે અલગ અલગ આઈટમ બનાવી છે અને એના અલગ અલગ નામ રાખવામાં આવ્યા છે. પણ જો તમે કોઈને પૂછ્યો કે આ બધી વાનગી બની શેમાંથી, તો કહેશે કે મેંદામાંથી જ. અને ગ્રાહક મૂંઝાઈ જાય છે કે સમોસા ખાઓ કે મઠરી ખાઓ કે શું ખાઓ? તો આ બ્રહ્મ જ્ઞાન છે. બ્રહ્મ જ્ઞાનમાં માણસ સ્થિત થઈ જાય, એને બધું સ્વયંમાં જ લાગવા માંડે છે. અર્થાત એ દ્રષ્ટિ સુધી પહોંચી જાય છે કે મારી સામેની દુનિયા અને હું બંને એક જ તત્વ છીએ, આ બંને એક જ છે. બ્રહ્મ જ્ઞાન એવી અવસ્થા છે જેમાં એ તપસ્વી અથવા એ યોગીને એવું લાગવા માંડે છે કે આ દુનિયામાં જે કંઈ પણ છે એ હું જ છું. અર્થાત એ પોતાને મેંદો સમજવા લાગે છે અને દુનિયાની વસ્તુઓને એના પકવાન સમજે છે. એ એમ સમજે છે કે આખી દુનિયા એક જ બ્રહ્મથી જ પેદા થઈ છે. તે પોતાને બ્રહ્મ સમજવા લાગે છે.
જેમ કે દરેક બ્રહ્મજ્ઞાની સાધુ પાસે સાંભળ્યું છે, અહમ બ્રહ્માસ્મિ. જ્યારે કૃષ્ણ બ્રહ્મજ્ઞાનમાં સ્થિત થયા ત્યારે તેમણે ગીતાના 10મા અધ્યાયના 20મા શ્લોકમાં અર્જુનને કહે છે, હે અર્જુન, હું સમસ્ત જીવોના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય અને અંત છું. હું આદિત્યમાં વિષ્ણુ છું, પ્રકાશમાં હું તેજસ્વી સૂર્ય છું, મારુતોમાં હું મરીચી છું, નક્ષત્રોમાં હું ચંદ્ર છું અને સમસ્ત રુદ્રોમાં શિવ છું, યક્ષ અને રાક્ષસોમાં ધનપતિ કુબેર છું, વસુઓમાં અગ્નિ છું, સમસ્ત પર્વતોમાં મેરુ છું. એટલે એ એમ કહેવા માગે છે કે આ દુનિયામાં એવી કોઈ ચીજ નથી જેમાં હું નથી. મહર્ષિઓમાં ભૃગુ ઋષિ છું, વાણીઓમાં દિવ્ય ઓમકાર છું, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ છું. મતલબ એવી કોઈ ચીજ નથી જે હું નથી. અર્થાત હું જ જલ છું, હું જ સ્થળ છું, હું જ અગ્નિ છું, હું જ આકાશ છું, હું જ પાતાળ છું, બધું જ હું છું, કારણ કે બધું બ્રહ્મમાંથી જ પેદા થયું છે અને હું સ્વયં બ્રહ્મ છું. હવે તમારે અહીંયા વિવેકથી સમજવાનું છે. અને હવે આત્મજ્ઞાન વિશે આવે છે. આત્મજ્ઞાનના બે પ્રકાર હોય છે. એક આત્મજ્ઞાન અસલી હોય છે અને એક નકલી આત્મજ્ઞાન. જે આત્મજ્ઞાન મનુષ્ય દ્વારા મનુષ્યને બતાવવામાં આવે છે, જે ગર્ભમાં 9 મહિના ઊંધા લટકાઈને આવ્યા છે એવા સ્વયંભૂ આત્મજ્ઞાની બનતા હોય છે, તે આત્મજ્ઞાન અનઅધિકૃત અને નકલી હોય છે. અને બીજું આત્મજ્ઞાન જે અસલી હોય છે, જે સ્વયં પરમાત્મા દ્વારા ગુરુના રૂપમાં કોઈ પણ દિવ્ય આત્માને બતાવવામાં આવે છે, જે વિવેકી આત્મા હોય છે, જે પવિત્ર આત્મા હોય છે, જેના સંસ્કાર બહુ સારા હોય છે અને તેને બતાવ્યા બાદ તે પરમાત્મામાં પોતાના રૂપમાં સ્થિત થાય છે અને એ જીવને પણ આત્મ સ્વરૂપમાં સ્થિત કરવા માટે તે જ્ઞાન સમજાવે છે. તે પોતાની પૂજા કે જાપ નથી કરાવતા, તેને એ તેમને પોતાની આત્મામાં આત્માનું જ્ઞાન આપે છે. તો પહેલાં નકલી આત્મજ્ઞાન વિશે વાત કરીએ. નકલી આત્મજ્ઞાનીને ચોપડી વાંચીને આત્મા શું છે એની ખબર પડી જતી હોય છે. એને સમજાઈ જાય છે કે કોઈ આત્મા જેવી ચીજ છે જેને આખું બ્રહ્માંડ ચાલે છે.
એને ખબર પડી જાય છે કે આત્મા અજન્મા છે, એને કોઈ પેદા નથી કરી શકતું. પણ આટલી ખબર હોવા છતાં એને સાચો રસ્તો મળતો નથી, કારણ કે એ આત્મજ્ઞાન આપનાર એનો કોઈ ગુરુ હોતો નથી. એણે કલ્પનાઓથી એક ઢાંચો તૈયાર કર્યો હોય છે કે કદાચ આવું હશે કે કદાચ આમ આત્મા મળી જાય. કેમ કે આત્માનો ગુણ સહજ છે, આત્મા બિલકુલ સહજ છે. એથી એ વિચારે છે કે સહજ દુનિયાવી ગુણથી હું આત્મા પ્રાપ્ત કરી લઈશ. અર્થાત કે કોઈ ગાળ આપે તો એને સહજતાથી સહન કરી લેવું, અથવા કોઈને મોટા માણસ અને નાના માણસને હલકો માણસ નહીં સમજવાનો. દુનિયામાં જે કંઈ દેખાય છે એને તત્વ સમજવાનું. તત્વ જ પેદા થાય છે અને નષ્ટ થાય છે. આત્મા ક્યારેય જન્મતી નથી કે ક્યારેય નષ્ટ નથી થતી. એમની મુખ્ય સાધના, જેને હું ઊટપટાંગ સાધના કહું છું, તેઓ તમને કહેશે કે નિશબ્દની સાધના કરો, નિશબ્દ પર ધ્યાન લગાવો, નિઅવાજ પર ધ્યાન લગાવો, નિનાદ પર ધ્યાન લગાવો અને ધ્યાનમાંથી અધ્યાનમાં જાઓ, અધ્યાન કરો. એટલે કોઈ પણ ધ્યાન ન કરો, બસ સહેજ રહેવાનું શીખી લો, તમારા પર આત્માની કૃપા વરસશે અને તમને મુક્તિ મળી જાય. આવું કહીને પોતાનું જીવન તો બરબાદ કરે, પણ એની સાથે જેટલા અનુયાયીઓને મીઠી મીઠી વાતો કરીને એના જીવનને પણ નષ્ટ કરે છે. તેઓ વાત આત્માવાળી જ કરશે, પણ એમને એ ખબર હોતી નથી કે આત્મા છે હું. પણ એ લોકો સમજી શકતા નથી. એ લોકો બ્રહ્મને જ આત્મા માની લે છે કે બ્રહ્મજ્ઞાનીના પણ સેમ ગુણ હોય છે. જેમ કે કોઈ તમને કહે આત્મા પથ્થરમાં છે, આત્મા પાણીમાં છે, આત્મા હવામાં છે, આત્મા સડકો પર છે, એવી કોઈ જગ્યા નથી જ્યાં આત્મા ન હોય. તો ભક્તો, આ બ્રહ્મજ્ઞાનીના લક્ષણ છે. જેમ કે કૃષ્ણજીએ કીધું છે કે એવી કોઈ જગ્યા નથી કે જ્યાં હું નથી. આ બ્રહ્મજ્ઞાન છે. પરમાત્મા સ્વયં આવીને જેને આત્મજ્ઞાન આપે તે ચોથા ક્રમનો આત્મજ્ઞાની છે, એટલે કે સાચો આત્મજ્ઞાની છે. તેને ખબર હોય છે કે ખરેખર પરમાત્મા કોણ છે, અને નકલી આત્મજ્ઞાનીને ખબર હોતી નથી કે પરમાત્મા કોણ હશે.
આત્મજ્ઞાની બધાને એક દ્રષ્ટિથી જોવે છે કે તે કૂતરા, બિલાડી કે હાથીમાં આત્મા જોવે છે, પણ એને એ ખબર નથી હોતી કે પરમાત્મા કોણ છે. આ જ એક ફરક છે નકલી આત્મજ્ઞાની અને અસલી આત્મજ્ઞાનીમાં. અસલી આત્મજ્ઞાની કહે છે કે હું અહીંયાય નથી, ત્યાંય નથી, હું ક્યાંય નથી. એટલે કે આત્મા ના તો પથ્થરમાં છે, ના માટીમાં છે, ના હવામાં છે, ના જળમાં, ના અગ્નિમાં. આત્મા તો પોતાની જગ્યા પર જેમ છે તેમ જ છે. તેથી કબીર સાહેબ કે કહ્યું છે, મોકો કહાં ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ મેં. કબીર સાહેબ કહે છે કે આત્મા કો કહાં ઢૂંઢે, એટલે કે આત્માને ક્યાં ગોતે છે? બંદે તેરે પાસ મેં, એટલે કે એ તો તારી પાસે જ છે. ના તે પથ્થરમાં, ના મૂર્તિમાં, ના કાબામાં, ના કૈલાસમાં, ના મંદિરમાં, ના મસ્જિદમાં, ના એકાંત નિવાસમાં. એમણે દરેક જગ્યાએ આત્માના અસ્તિત્વની ના પાડી છે, જ્યારે બ્રહ્મજ્ઞાની દરેક જગ્યાએ આત્મા હોવાનું માને છે. જે તમને આ વાણીઓથી ખબર પડશે કે કોણ આત્મજ્ઞાની અને કોણ બ્રહ્મજ્ઞાની છે. વાણી સે પહેચાનિએ સાધુ ચોર કી હાટ, અંતર કી કરની સે નીકળે મુખ કી બાત. જે અંદર જ્ઞાન છે તે જ મોઢામાંથી નીકળે છે. જો તે બ્રહ્મજ્ઞાની હશે તો એમ કહેશે કે આત્મા વૃક્ષોમાં એટલે કે સજીવમાં અને પથ્થરમાં એટલે કે નિર્જીવમાં પણ છે. તો સમજી જાજો કે તે બ્રહ્મજ્ઞાની છે, આત્મજ્ઞાની નથી. હજી ઘણા લોકો ભ્રમિત છે અને સવાલ પૂછે છે. જો આટલું સમજાવ્યા બાદ પણ સમજી ન શકતા હોય તો દુનિયાની કોઈ તાકાત તમને સમજાવી નહીં શકે. તો તમને ચારેય તત્વદર્શી વિશે કહી દીધું, બ્રહ્મજ્ઞાની વિશે કહી દીધું, અસલ આત્મજ્ઞાની, નકલ આત્મજ્ઞાની વિશે પણ સમજાવી દીધું. અસલી આત્મજ્ઞાનીને અને અમે નિતત્વદર્શી સંત કહીએ છીએ, અર્થાત દરેક તત્વથી નિરાળા હોય છે. નિતત્વ, નિ અક્ષર, નિ શબ્દ. તો આ જે સંત હોય છે એ અસલી આત્મજ્ઞાની સંત હોય છે. તત્વદર્શી સંત પાસે જશો તો તત્વનું જ્ઞાન મળશે, બ્રહ્મજ્ઞાની પાસે જશો તો બ્રહ્મનું જ્ઞાન મળશે, એટલે કે શૂન્યનું જ્ઞાન મળશે.
અને કહેશે, આપણે શૂન્યથી પેદા થયા છીએ, તે શૂન્યને, બ્રહ્મને જ પરમાત્મા ઘોષિત કરશે અને કહેશે કે આપણને બધાએ પરમાત્માએ એની રમત માટે બનાવ્યા છે અને આપણી સાથે રમત રમે છે. પછી પરમાત્મા આપણો નાશ કરી દેશે અને ફરીથી આપણને પેદા કરશે. તો ભક્તો, આ લોકોએ તો આપણને રમકડા બનાવી દીધા. પરમાત્માને રમવા માટે બીજું કાંઈ ન મળ્યું એટલે આપણી સાથે રમે છે. અને પછી ઢીંગલા ઢીંગલીઓને ટ્રકોની નીચે કચડાવી દેશે, ટ્રેનની નીચે મરાવી દેશે, આગમાં નાખી દેશે, બોમ્બ ફોડાવી દેશે. આટલી સરસ રમત તો કોઈએ ક્યારેય નહીં રમી હોય, જે રમત પરમાત્મા આપણી સાથે રમી રહ્યા છે. તો એ સમજવાની વાત છે. આ કોઈ પરમાત્માની રમત નથી, આ પરમાત્માની કલાકૃતિ નથી. કબીર સાહેબ કહેશે, તીન લોક એક જેલ હૈ, પાપ પુણ્ય દો જાલ, और સારા જગ ભોજન બના, ખાને વાલા કાલ. આ કાળ જ છે જે આપણને ગાજર મૂળાની જેમ ખાઈ રહ્યો છે. દરરોજ સવાર, બપોર, સાંજ જેમ ગાજર મૂળા ઉખાડીને ખાઈએ એમ ખાય છે. આપણા કોઈને કોઈ સંબંધીઓને ખાઈ જાય છે. એવો કોઈ દિવસ નથી જે દિવસે આ કાળ આપણને ખાતો ન હોય. આપણને ઘણીવાર બ્રાહ્મણ એમ કહે છે કે આજે મંગળવાર છે એટલે બહુ શુભ દિવસ છે, પણ તે દિવસે પણ કાળ આપણને એનો કોળિયો બનાવવાનું છોડતો નથી. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, દરેક દિવસના નામ પાછળ વાર લાગે છે. વાર મતલબ હુમલો, ખતરો. એટલે કોઈ પણ દિવસે કાળ તમને મારી શકે છે, હુમલો કરી શકે છે. તો તમે કોઈ ગેરસમજમાં બેઠા છો. જો મંગળવાર, ગુરુવાર શુભ દિવસ હોય તો શમશાનમાં, કબ્રસ્તાનમાં જાઓ તો કેટલા બધા મરે છે. અરે, પત્ની કરવા ચોથનું વ્રત કરે એટલે પતિને લાંબી ઉંમર મળે. કરવા ચોથનું વ્રત કરીને પત્ની ભૂખી તરસી બેઠી હોય અને એને સમાચાર આવે કે રસ્તામાં જ એક્સિડન્ટ થયું અને મરી ગયો, તો આ બધી ભ્રમજાળ આ નિરંજને ફેલાવી છે. અને આ જે નિરંજનના દૂત બેઠા છે અહીં, બધા જીવને મૂંઝવણમાં નાખવા પોતાની દુકાન ચલાવવા બેઠા છે. મિત્રો, આનાથી બચીને રહેવાનું છે. એમની પરખ કરીને એમના જ્ઞાનને જડમૂળથી કાપવાનું છે, કારણ કે કબીર સાહેબનું જ્ઞાન જ એક એવું જ્ઞાન છે કે જે દરેક જ્ઞાનને કાપી શકે છે. और જ્ઞાન સબ જ્ઞાનડી, કબીર જ્ઞાન સો જ્ઞાન, જૈસે ગોલા તોપ કા કરતા ચલે મેદાન.
એક બોમ્બ પડે અને મેદાનને ખાલી કરી નાખે છે, ભીડને ખતમ કરી નાખે છે. કબીર સાહેબનું જ્ઞાન કાંઈ છૂટક સામાન્ય બંદૂક નથી કે એક ગોળી ચલાવી અને બીજી ગોળીને લોડ કરવી પડે. આ તો બોમ્બ છે, જ્યાં પડે ત્યાં બધું ધ્વસ્ત થઈ જાય. આ દુનિયાના બધા જ જ્ઞાન ખતમ થઈ જાય. પણ કેટલાક અભણ લોકો સમજી જ નથી શકતા, ભણેલા પણ સમજી શકતા નથી અને કબીર સાહેબની વાણી કહીને લોકોને ભ્રમિત કરે છે. ભક્તો, વિવેકીની વાણી વિવેકી સમજી શકે છે, મૂર્ખ નહીં. જો કબીર સાહેબની વાણી સમજી શકતા હોત તો આજે દરેક શરીરે એક એક ગુરુ બેઠા હોત. તો ભક્તો, આ વાતને પૂરા વિવેકથી, વિચારથી, અસત્યને ત્યાગીને સત્યને ગ્રહણ કરવાનું છે. તો આજે તમને પરમ જ્ઞાન બતાવ્યું છે. જો તમે આને સમજીને પણ નહીં સમજો તો તમારો મનુષ્ય અવતાર વ્યર્થ છે. આના કરતાં તમે ગાય ઊંટ બન્યા હોત તો સમાજના કામમાં તો આવત. તો આ બધી વાતોને સમજો અને બીજાને પણ સમજાવો. તમારા વિવેક અને બુદ્ધિને કામ પર લગાવો અને સત્ય અસત્યને અલગ કરી શકો. તો ભક્તો, ઓડિયો દિવસમાં 3-4 વાર સાંભળજો, જેથી તમને આ જ્ઞાન સરખું સમજાઈ જાય. કારણ કે જૂના જ્ઞાનનો જે તમારી પર રંગ ચડ્યો છે તેને ઉતારવા માટે આ સાચું જ્ઞાન તમારે વારંવાર સાંભળવું પડશે. હું એક એક વસ્તુ ક્લિયર કરીને સમજાવું છું. તમને આ રીતે ક્લિયર કરીને સમજાવનાર કોઈ નહીં મળે, કારણ કે કોઈ ગુરુ વધારે સ્પષ્ટ કરે તો પોતે જ આંટીઘૂંટીમાં ફસાઈ જાય અને એની પોલ ખુલી જાય. એટલે જ કોઈ ગુરુ એકબીજાની વાત ન કરતા હોય. જ્યારે કોઈકને થોડીક ખબર હોય ત્યારે એ બીજાની પોલ ખોલવાનું ચાલુ કરે છે, અર્થાત સત્ય બતાવવાનું શરૂ કરી દે છે. જેને કંઈક ખબર નથી એ ક્યારેય કોઈની વાત નહીં કરે. ઘણા લોકો કહે છે, નહીં, અમારા ગુરુ તો કોઈની નિંદા નથી કરતા, એમને તો પોતાનાથી જ લેવા દેવા છે, પોતાનામાં જ મગન રહે છે, કદી કોઈ વિશે બોલતા નથી. પણ એમને કંઈક ખબર હોતી નથી તો ક્યાંથી કોઈ વિશે બોલે?
જો કોઈને ખબર ન હોય અને એને ખોટો સિક્કો પકડાવી દે તો એ ખિસ્સામાં મૂકીને ચાલતો થઈ જાય. પણ જેને ખબર હોય એ તો દલીલ કરે ને કે આ સિક્કો ખોટો છે, બદલી આપ. એ જ રીતે ગુરુઓ સાથે દલીલ કરતા નથી અને માને છે કે ગુરુએ જે કીધું એ બરાબર છે. અરે એમ કંઈ થોડું બરાબર હોય. સતગુરુ સોઈ નામ બતાવે, બાકી ગુરુ કોઈ કામ ન આવે. કબીર સાહેબ કહે છે કે દુનિયામાં અનંત ગુરુ છે, પણ સાચા ગુરુ એ જ છે જે સતનામ બતાવે. હવે ઘણા લોકો એમ કહે છે કે સતનામ શું છે? ઓહમ સોહમ જ સતનામ છે. અરે ભાઈ, ઓહમ સોહમ સતનામવાળા સદગુરુ ક્યાંથી કહેવાય? જે શ્વાસ લેતી છોડતી વખતે ઓહમ સોહમ કરવામાં આવે છે તે સતનામ બતાવે એટલે એ પણ સદગુરુ થઈ ગયા? નહીં. અરે આ બધી ભરમજાળ છે, એને તોડવાની છે. વાણી બિલકુલ સ્પષ્ટ કરે છે, સોઈ ગુરુ પૂરા કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે. આ વાણી મદન સાહેબની છે. કેટલાક જૂઠા આત્મજ્ઞાની સ્વયંભૂ સંત આ વાણીને કબીર સાહેબની કે નાનક સાહેબની વાણી કહીને સંભળાવે છે. તો આત્મજ્ઞાની કોઈ દી ખોટું ન બોલે, પણ અહીં કેટલાક આત્મજ્ઞાની એવા છે જે જાણે છે કે આ મદન સાહેબની વાણી છે, છતાં એ મદન સાહેબનું નામ નહીં લે. આથી આવા ખોટા નકલી આત્મજ્ઞાનીઓથી બચવું જોઈએ. આત્મજ્ઞાની કદી જૂઠું ન બોલે અને જો જૂઠું બોલે તો એ આત્મજ્ઞાની ન હોય. સોઈ ગુરુ પૂરા કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે, એક સુડાવે એક લખાવે, તબ પ્રાણી નિજ ઘર કો જાવે. આથી આવા ખોટા નકલી આત્મજ્ઞાનીઓથી બચવું જોઈએ. આત્મજ્ઞાની કદી જૂઠું ન બોલે અને જો જૂઠું બોલે તો એ આત્મજ્ઞાની ન હોય.
આવતા વખતે હું તમને
સોઈ ગુરુ પૂરા કહાવે, ભેદ બતાવે, એક સુડાવે એક લખાવે, તબ પ્રાણી નિજ ઘર કો જાવે.
અણમોલ વિષય લઈને અને તમને એક એક ચીજ સમજાશે કે આ ભરમજાળ ક્યાં છે જેને લીધે
આપણે વારંવાર જન્મીએ છીએ અને મરીએ છીએ. તો આશા રાખું છું કે તમને મારી વિડીયો સમજાઈ જતી હશે. તમે મને એ ન પૂછો કે અનુભવ કેવો છે. આવતા વખતે હું તમને ગોળ ખાધો એવી હાલત હોય છે.
જો અનુભવ મૂંગાએ અણમોલ વિષય લઈને આવીશ અને તમને એક એક ચીજ સમજાશે કે આ ભરમજાળ ક્યાં છે જેને લીધે
તમે મારાથી સંતુષ્ટ હોય તો હું એ વિશે તમને એટલું જ કહીશ કે એ પરમ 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 આનંદ છે.
આપણે વારંવાર જન્મીએ છીએ અને મરીએ છીએ.
આ પરમાનંદને શરીર સાથે કાંઈ લેવા દેવા નથી.
તો આશા રાખું છું કે તમને મારી વિડીયો સમજાઈ જતી હશે.
આત્મિક આનંદ શરીરો દ્વારા સમજી શકાતો નથી.
તમે તમે વિચારી પણ નહીં શકો કે તમે શું ચીજ છો.
મને એ ન પૂછો કે અનુભવ કેવો છે. જો અનુભવ મૂંગાએ ગોળ ખાધો એવી જ હાલત હોય છે.
જે દિવસે તમે મહેસૂસ કરી લેશો તે દિવસે તમે મારાથી સંતુષ્ટ હોય તો હું એ વિશે તમને એટલું જ કહીશ કે એ પરમ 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 આનંદ છે.
બધા ભ્રમથી બહાર થઈ જશો. તો બસ એટલું જ કહીશ કે તમે એ અવસ્થાને જાણો, સમજો અને પ્રાપ્ત કરો.
આ પરમાનંદને શરીર સાથે કાંઈ લેવા દેવા નથી.
જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.
આત્મિક આનંદ શરીરો દ્વારા સમજી શકાતો નથી. તમે વિચારી પણ નહીં શકો કે તમે શું ચીજ છો. જે દિવસે તમે મહેસૂસ કરી લેશો તે દિવસે.